હારો મારો ભાઈબંધ કોઈ દેખાતું નહીં. હવે નેળીએ છીએ, મને લાગે વાટ જલવી પડશે ને. ભાઈબંધ ભાઈબંધ બાઇક લઈને આવે તો સારી વાત છે. ને હારો મારે તો ભેગું થવાનું, આ તો દાડો પાડ્યો છે, શું કરું? ક્યારનો વાટ જોયો છે, કેટલા દાડાથી હું તો એના વગર આમ તડપી રહ્યો છે. આજ તો આમ આમ ભેગો થઈ ગયો એટલે ખુશ ખુશ થઈ ગયો ને. મારો ભાઈબંધ ભાઈબંધ કોઈક નેહરાતો ને કે મારે ચલતી વાટ પકડવી પડશે, શેઢો જ પકડવા દે, ના હોય તો હેડવા દે. અને કોઈ ભાઈબંધ દેખાતો નહીં, એકલા એકલા જવાનું. અલે ઉભો રહેજો ભાઈ.
બોલ હું છે લે ભાઈ, આગળ આગળ જવા દે રસ્તામાં.
અલે ઉભો રાખ યાર, ઉભો રાખ યાર. મને બે ડગલો લેતો તો પેલા નેળિયા સુધી, પેલા નેળિયા સુધી બે ડગલો લેતો તો યાર.
એટલે હું ચોકણ ના ના ધીમન કદી બિહારે કોલેજમાં આપણે હંગાત હતા.
અલે એવું નહીં, મારે જાણું ભેગું થવા જવાનું છે યાર.
એ જાનો બાનો હું નહીં તો ઓળખતો કોઈને.
અરે બિહાર તો બે ડગલો બિહાર દે, આવું કરી યાર.
ના ના ના, એટલે મારે ઉતર ભાઈ, ઓય ઓય પનો તું ઉતર મારા જ
બે ડગલો બે ડગલો, અરે બે ડગલો બિહાર મને યાર વધારે નહીં, ખાલી બે ડગલો પેલા નેળિયા સુધી. ભાઈ ઈકણ મારું હેતર આવી જાય ને એટલે હેતર નહીં.
ના, તું મને કદી બિહારે છે? કદી તે મને બાઈક ને અડવા દીધો છે?
અરે યાર પેલા વાત પભળ, મારું બાઈક ખેંચાઈ ગયું છે એટલે યાર કગર ઉપર જ મારે.
હું વાપરું કે પણ તી મને કદી બિહારે ને એટલે હું તને ના બિહારું.
એટલે આવું કરી યાર, મારે જાનું ભેગું થવા જવાનું છે યાર.
જે જાનું
એ તો સહી તાર ના બે ના પાસે એટલે હું હેલિકોપ્ટર બોલવા હાલત ફોન કરી.
ના ના, તું હેઠતો હેઠ, તું હેઠ, તું આય જા,
અલે હારે તો મોમ પર હાલે તું નહીં જવું તું યાર, મને લેતો તા કે યાર એટલા સુધી.
હેઠતો આય. હારું હેઠ, તી કદી બિહારે ને હું તો બિહાર હેઠ.
હા એ લગાડ સુધી લેતો જાય તો હું બોલું ગયો. અને વિજય ના તું બાઈક આટલો ઉભું રાખ બરોબર, ના આટલામાં જ હશે, કારણ કે હું આટલા જગ્યાએ બોલાવી એટલે આવતી જ હશે બરોબર.
હા, આટલા
હું આવવાની તૈયાર હશે હજે.
ઓય આવે છે તે
તું તું ના હોત આટલા ઉભો રહ, હંગાત નહીં આપું તારે, પાછળ નહીં તારે તારે એવું કામ છે.
હું હંગાત આવું હેડ ને પાછળ, એટલે પાછળ બેહી રહ્યો તારે. હેડ ને હું હંગાત પાછળ બેહી રહ્યો. તાર જાનું
એટલે મારે જાનુડી આવતી હોય એવું લાગે છે. હા હા જો સન પૈસા વસૂલજી.
કુંદરીઓ માટી માટી આવે છે, કુંદરીઓ માટી માટી આવે
ના તું બાઈક લઈને હંતે જા ને કે મારો મેળ નહીં પડે, તું જતો રહે.
એટલે પણ કોઈ એવું ના હોય, હદર બેહવાનો ભાઈ બને.
તું બાઈક લઈને પેણે જતો રહે બરોબર ને, તને કીધું ને ભેગો થવા મો તું એ મોન કે માર ઠેકો ને.
એટલે હું શેઠો નહીં લે, એટલે પણ હું
અરે આવું કરી
હાય જાનુ, કેવું છે?
સમજે કે મજામાં.
બસ મજા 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 મજા. હું શું ક- આ આ કોણ છે?
અને હું એ ભાઈને મોકલી દઉં પાછો. તું ભાઈ થોડી વાર જતો રહેતી યાર,
પણ તમને એકલા આવતા બીક લાગે છે?
એટલે પણ હું હું નડું છું તમને?
બીક નહીં લાવતો પણ આ ભાઈ કે મુકું પેણા સુધી મને મેલી જાય બરોબર.
આ તો જા ત્યાં જઈને ઊભો રે ભાઈ.
એટલે પણ હું કહું નડું તમને?
તું તું જા કે યાર
અલા આવા ને આવા કહું ઉચકી
એટલે
મોન કે મારો
લાવો હો તમે.
તું યાર મારો પાક્કો મિત્ર નહીં યાર, ખાલી ખાલી ઊભો રાહ દેતો નહીં તું મિત્ર.
ઠેકોણું નહીં પણ લાવજે ને. અરે મિત્ર હોય તો મિત્ર ભાઈ બન હોય, આખો દાડો ભેગા ના હોય.
હું તને શેઠ લઈને આવ્યો
તું બેસી જજે બાઈક મને મિલ્યા છું ગઈ નહીં તાર.
પણ બાઈક લઈને આમ મોકલી દો કી.
એટલે પણ હું જઈ બાથે પડું લે.
તું પેલા થોડી વાર જતો રહે ના કા ભાઈ વાવ પોરે આપણે પેન ખેત ના હોય તો.
તમે જો કે હું આટલે ઊભો બરોબર.
હા
હા તો એ ઊભા રહો, આપણે આમ ઝેર જો. લા હવે હેડો કે ફટફટ. ભાઈ તમે પાછા છે ને ઢીલા ઠપ જેવા હો.
તો ઢીલો ચેનનો. અલે તારે ચેડી ચેડી અલે
અને આ હું પાછળ આવે છે?
એટલે પણ કોઈ હું કર્યું, હું કશું નહીં કરું તે પણ બેહી રહ્યો આગો.
તને હોય જાકત તું મારો હું મેળ નહીં પડવા દેખું. તારે નહીં બેવું, તું બાઈક પાછળ બે કોક હવા કાઢી તા, તું દોરીને જવું આપણે ઘેર ઈ રહેતું.
એ તો હું દોરી લ્યો બાઈક હેડ.
અલે હજી મોનતો હવે બે ધોલો મેલે જતો રહો ના કઈ યાર.
ભાઈ એને હું હાટું હો જોડે?
ભલે હું નડું છું તમને.
અલે તું મારું તો મેળ પડવા દે તો મોમ કરી છે.
હારું હેડો આવે તો.
ગોડું હો, હોભત તો નહીં કોઈથી.
હું તો ગોડા જેવું છે કોઈ.
વકરે ગોડું
અરે તો તો શું લઈએ ને.
તમારે છે ને એકલું આવવાનું કહી દઉં, મને મળવા આવવું હોય ને તો આવા બધા ગિલિન્ડરો લઈ લઈને આવી જાઓ છો તે.
પણ મારે પણ મારા લાયસન્સ નતું, બાઇક ડિટેલ દેતા ભાઈ પણ ઘેર રખડતો હતું, લઈને આવ્યો હું.
અલા હું લાયસન્સ નહીં તો મારી જુપિટર આખી દુનિયામાં ફરું.
તો બેને બેસ ભાઈ, હું આવું બરોબર.
બેહો હોય કણ.
અને હું તો મારી તારી માની છોકન, હું તો તારી શેની રાહ જોયો તો મને તો બે દાડાથી ઊંઘ આવતી નહીં બોલ.
ઓમ ઓમ ઓમ. આ જોકી આગળ પાછળ આગળ પાછળ ફર્યા કરે બેહકી.
હારું, હું આટલા બેહું હેડો.
અલે ઈ બેસ કે ગોડા, તારું કામ છે, તને તો ખોટો લાવ્યો છું હું અંગત.
શી ખબર?
હું તો હેઠતો આવ્યો તો હારું તું નેડીએ નેડીએ તાણા
હા બેહો, હું ઈકણ આટલા બેહું હેડો.
બેહો હોય કણ. હવે
બેહો, આપણે બેહો હોય. અને હું કહું, મને તો ઊંઘ આવતી નહીં, હું વાત કરું તને તો ચાર દાડા ખાધું નહીં.
મને નથી ખબર તમે હું કહો. ઊંઘ નહીં આવતી? હું તો તમારા વિચારો કર કર કરું, ખબર હે મને તમારા બાપુ રાજી થઈ ગયા તમારા જોડે લગ્ન કરવા માટે.
ના હોય તો જોન જોડી દેવું તને આપણે
તો હું તો મારા બા તે જોડી જ દે ને. હું મારા બાપુની કેટલી લાડકી હું. મારા બાપુને હું કહું મને આ છોકરો પસંદ હે, એટલે મારા બાપુ કે ઓવા તાણ કરી નાખ લગ્ન, એવું કે ઓવા.
એવું.
તે મેં તમારી વાત કરી મારા બાપુને, એટલે એમાં એવું થયું ને, હું કાલ જમવા બેઠી હતી ને તો જમવાનું ખાતા ખાતા હું તો આમ વિચારોમાં જતી રહી હતી.
હા હા,
તે મારા બાપુ કે ઓય ઊભો રાખી લ્યા, હું તમે લઈ લઈને આવો આવા.
એટલે હવે મોડું થશે હેડ.
તું તું ના જતો રખ, પાછો જતો રખ યાર, કોકને મારો તો મેર પડવા દે, શું આમ કરીશ?
પણ તું બેહી રહ્યો, હું કના લઈને બેહી રહ્યો?
તે હોબળો કે મારી વાતમાં ભંગ કરે હ આવા લોકો.
હા
તે એમાં બાપુ કે કે તું કા વિચારોમાં ખોવાઈ ગયો? તો મેં પછી બધું તમારું કહી દીધું મારા બાપુને.
એવું. અને તાર બાપુ લગન કરવા ના પાડશી તો આપણે શું કરશું?
ઓવા તો મારા બાપુ હા પાડી દીધી કહું હું મારા બાપુએ.
એવું.
મારા બાપુ કે તું કે તાણ આપણે જાન જોડાય કે એવું કીધું. તે
તે તમારે બુન નહીં એક ને એની એક?
અરે તારા બુનનું કોમ છે, મારે પહેરવા દે, પણ તને હાળી લાવી આલું છું યાર.
અલા હું મારા બાપાની એકના એક દીકરીની એકના એક લાડકવાઈ હું.
તો આડો છે પાડો છે, તારા કરી આલે મેળ, હાલ તું જતો ના હોત પેલ ભાગ.
હાલ હું આટલે બેહું છું એટલે.
તાણા વચ્ચે બોલતો નહીં, વાત ડિસ્ટર્બ કરે ને અમારે.
કહી દે તો બોલે ને, નકર હું હમણાં મારી જાય.
હારું હા.
ઓવા મારું મગજ પાવ છટ.
તાણા હું તો હવારે જ કહેતો, અને તું તો ચશ્મામાં તો કોઈ જેવી લાગે.
અલા આ જોકી હોય આઈ ગયો હતી.
એટલે તારું કામ છે, જતો રખ યાર.
એટલે તારું બેહવા દેતી નહીં આજ ચેવી હવે?
તારા શું કામ છે? તાર ભાભી તો ના બેહવા દી, તાર પાંચ જતો હાલ.
પણ બેહવા દે ખાલી.
આમ દૂર જાકે તારે શું કરવું હોય બેહીના?
ના ના, એટલે ઉઠતો હોય તે આગો જા.
હારું હેડ હેડ.
અને અમારી પર્સનલ વાતો હોય, હોભળવાની નહીં.
તાણા આવું આવતો ને પાવ વળી ના માગ,
તાણા વરી
હારું.
જતો રહ.
તે બોલો હવે હું કહું, મારા બાપુ તો હવે હું કહું તાણા પરણાવી મને.
એવું ત્યાં ના જોન જોડીને આવી જઈએ અમે.
ઓવા અને હું કહું જોનમાં હું લઈને આવશો તમે? ગોળો ગધેડો લઈને આવશો?
તું કે એ તારા માટે તો બધું છે જે કે
હા તે હાથી ઉપર બેહીને આવતો તાર મુઈ જોઉં.
હાથી ઉપર બેહીને આવજે તો તાર વેવણ પણ ઉપર ચડીને પેલા જેસીબી લાઈન પૂંખશે ખરી હો પાછા.
ઓવા અરે પૂછશે ના શું, મારી મમ્મી તો તમને ખબર નહીં, જેસીબી હોય તો પ્લેન લાઈન પૂજે એવી હો.
તાકાત જ નહીં નું. ના ના હોતું છે વાત એવી.
આ આ કોક વોદરાન કેવું
એટલે ઓના હોય કોનમાં કોનમાં એ કોનમાં એ તારું સાંભળવું છે વાત બાત તે કોઈ મારા પણ બેહવાનું હોય
એટલે પણ હંગાત લાવે છે, બેહવા દેતો નહીં.
હવે બીજા
મેલવા હેઠ
તમે કેટલી વાર
લાવ.
પેલા પેલમાં પેલા મેલવા હેઠ તું ઘેર નહીં તું જામું આવું હેઠ.
થાય હેડો કતા. હેડો ઘેર આવો, કેટલી વાર થઈ?
અરે જાકી બાઈક જોડે.
હવે આવતો નહીં હોય ઓવા.
તું મારું કેવું નહીં માનો, મારા ભાઈબંધ છે તારે, તું બે શબ્દ વધારે કહેજે જાદુ.
કોઈ હોભળતું નહીં, આવા ભાઈબંધ ના રખાય તાર ઓદરા જેવા. ના ના, જો તો કેવું કરો.
અરે જાક ગોડા, તા ગોડો છે આ તો, આ જોજે.
હેડ હેડ ઈવન લઈ લે આપણા ઘેર.
અલા જાકી વાત કરવા દે કે સોંટી સોંટી.
હું આવું જા, થોડી વાર થોડી વાર રહીને આવું જા.
બસ કદી અંગત નહીં આવું.
કદી ના આવતો જા ને, હવે મારે બાઈક આવી ગયું, કાલ સોળાઈ દઉં ડિટેલ થયું હતી. જા ઉપર, નહીં જરૂર આવી, મેં હેઠ તો આવી ગયો ઘેર જા. આવું તું તાર મને લેવાય નહીં રહું, જા.
આવા ભાઈબંધ રખાય લ્યા. આમ મારી બેનપણીઓ જોઈ છે એવી મસ્ત, કોઈ દિવસ મારા જોડે આવવાનું ના કે. કેમ પૂછો કેમ કેમ હું લાવત ના મારા જોડે કોઈ
એવું ચમ ના કે? હા, પછી આવું મેળ ના પડે ને યાર, કર કર ગાડી જાય હેઠ કર હેઠ કેમ કરી.
તો હું તો એકલી જ આવું. મને તો ઓવા, અને મને ફાવ જ ના કોક આવન જોડે, એ આપણને પોસાય જ ના. તાણા એ પછી આખા ગોમમાં પંચાયતો કરે.
પણ ઓય ચોક આપણે બેન જુઓ તેને ચોક કરવું કરતા ફાવે, અનુભવ લે ને એના માટે આવે પાછું.
અલ્લા નહીં અનુભવ કોઈ આપણે એને આપવાના નાથી.
હા, એને ખબર પડે ને તમાર ભાઈ છે પ્રેમ કરી.
હારું હું કહું, તમારા મમ્મી પપ્પા તો રાજી ને મારા જોડે લગ્ન કરશે ને?
તમે તાર કહેવું જ નહીં પડે, હવારે જ કહો તો હવારે આવી જઈએ, અમે તો તૈયાર જ છીએ.
હા તો હું મારા બાપાને વાત કરી જ છે તમ તારે. હા તમે કોઈ ચશ્માનું કહેતા હતા, શું કહેતા હતા?
એવું આ ચશ્મા તમે જબ્બર લાગો છો એમ કહું.
પેલું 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 ગીત નહીં, તમે ચશ્મા પહેરો તો લાગો જબરા, ખબર?
હમ, સાચી વાત છે.
તારા એ ગીત તો જબ્બર ફેમસ થયું હતું ને કઈ.
તમે તો ટોપ લાગો છો ખરેખર. આમ તો ઊંઘી ઊંઘ આવતી નહીં મને, શું કરું?
એ હું તો ત્યાં જોજો પા ખાટલામાં નેચા ના પડતા સપના જોતા તો.
કાલ તો પડ્યો તો તાર સપનું જો ના હોય, હું ના હોય.
ના હોય. અરે અરે હતી પછી.
અરે સપનામાં તું ગાટલું યાદ આવી ગયું ને, મૂકો તું સીધા તે ડાયરેક્ટ ભૂઈ પડ્યો.
ઓ બાપ, અરે અરે તે વાગ્યું જ નહીં ને?
નહીં વાજ વાગતું તારામાં તો કશું ઉપરથી આભલામાંથી પડ્યું તોય ના વાગે તારા માટે.
ઓ એટલો પ્રેમ કરો.
જબ્બર હું વાત કરું.
હારું તો હું કહું, હવે હું ઘેર જાઉં, કારણ કે મારા બાપુ એમ તો પાછી એવું નહીં કઈ ના કે હું તમને મળવા આવી એમ.
હા એવું
ઓ મેં કીધું મારી બેનપણી ઘેર જાઉં હું. હા પણ મારા બાપુ પાછા આમ તો પાછા કાળા ધોળા થાય એવા, એમને ઇજ્જત એ ઇજ્જત લે, ઇજ્જત મારા બાપુની ના ગુમાવાય મારે.
સારું હેઠ. હમ, હાર હાર
હું કીધું તે હું તમને ફોન કરું ને એટલે આપણે જાન લઈને આવી જ જવાનું તમારે. હું કીધું મારે ઘેર.
તૈયાર જ હવારે આવું, હું તો તૈયાર જ છું, એગ્રી જ છું તારા માટે તો.
હા તે વાંધો નહીં, હું ઘેર જઈને મારા બાપાને બધું ફાઇનલ કરું, બરાબર?
હા
હારું હું જાઉં, તમે આમ જાઓ હું આમ જાઉં. હું કીધું ઓવા બાય જાનુ.
સારું, હા હા બાય. એટલે મને હંગાત કરજે. અલે લેતો તો જા મને.
ના ના તું ના ચાલી મારા અંગત.
અલે લેતો જા કે મને તો લેતો જા તું.
ના તું મેલ બાઈક મેલ હેઠું આય.
અલે હેતો નહીં, મને લેતો જા કે યાર.
ના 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 લઈ જાવ.
આ સુરી હારી ઘેર નહીં શીખર ચો જઈ આ બધું પેટમાં બેટમાં ખાવાનું બાવાનું વધવાનું વધવાનું બનાવવાનું હતું શીખર ચોકન જઈ છે. મને લાગે મોટો મારે તો ખેતર બાજુ તો જઈ નહીં રે, દેખાતી નહીં. આ તો હવારો નહીં શીખર જઈ છે ચોક મને લાગે છે. હવે ચાણ આવશે રહી આવો તો કોક ખબર પડે એને. હવે પેલું દવાખાનું કોક ફાઇલ બાઇલ કોક કહેતી જ તે.
બાપુ શું કરો બાપુ?
કોઈ નહીં, હું તો હાલ આવ્યો ખેતરમાંથી તે હું તો જઈ હતી.
એવું તે ખાધું કે નહીં? હું ખાવાનું બનાવીને ગઈ હતી પણ
ખાવાનું ખાવાનું બનાવી હું જોતો તો ફ્રીજમાં, પણ ફ્રીજમાં ખાવાનું હતું નહીં.
તે ફ્રીજમાં ના પે ઠંડીનું ઠંડુ ના હાલ લાગે એટલે તો પણ મૂક્યું ચૂલા આગળ મેં.
હા તે તો હો, પણ હું ખાઉં છું ને તાર.
અને હું કહું બાપુ, મેં તમને નહોતી વાત કરી પેલા છોકરાના, તો હું એને મળવા ગઈ.
ઓવર એને મળો તો પેલું કે તું એ રહ્યો ફાઇલનું ચેક કર્યું બધું?
ઓવા એ ડોક્ટર હોવા જોઈએ, હારું યાદ કરે, ડોક્ટર પાસે લેવા જવાનું.
હા
હારું તો હું લઈને આવું ડોક્ટર પાસે હા તમે.
તે તું બધું કમ્પ્લીટ કરજે પહેલા, પછી ડોક્ટર પાસેથી આવજે લઈને. શું કીધું?
હા, અને હું હા વાંધો નહીં, તમે ખાઈને તમે આરામ કરો એટલે હું ફટફટ લઈને આવું.
હારું હારું હો, હારું, ઝડપી આવજે તો લઈને પણ હો.
હા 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 બાપુ, અભી હાલ આવી હું લઈ.
ઓવા તો હા, તે દવાખાને જઈશ. એ હારે ચિંતા એવી થાય છે, કોક આવે તો ખબર પડે. હવે ડોક્ટરે શીખર શું કહે છે હવે? હારું પણ લોચાઓ કેસ ના કરે તો એટલે આ શીખર કોઈ કોમે ઉઠતું નહીં. મની મો તો કોઈ ચિંતા ને ચિંતા તો હટા થઈ ગયા હારા. એટલે આ આવી જજો.
બાપુ રિપોર્ટ મારો.
હા હા, તે શું આવ્યું રિપોર્ટમાં?
બાપુ રિપોર્ટમાં રિપોર્ટમાં બ્લડ કેન્સર આવ્યું છે મારું.
હા બોલ તો ખરા પણ તું. તે હારું બ્લડ કેન્સર તો લોચાવો કેસ તો શું કરશે? હારું ઉપાધિ કરે. આવું બધું કે ના થઈ ગયું તને?
એ તો ખાસા ટાઈમથી હતું બાપુ, પણ
પણ તું આટલા દાડા કહેતી જ નથી. ત્યાં ખાસા ટાઈમ તો ચેટલો ટાઈમ થઈ ગયો હજી હવે છે બધું એન્ડ આવ્યું એટલે બધું કહેવા માંડી તું.
હશે બાપુ છોડો. આમ બી ડોક્ટરે મને કહી દીધું છે કે બસ લાસ્ટ એન્ડ છે, જે બી છે આ જે બી છે મારી જિંદગી જે જીવી છે મારે આટલામાં જીવી નાખવાની છે હવે બસ.
જીવી નહીં નાખવાની, તારા માટે તો આખી દુનિયા વેચી મારી, પણ તને હાજી કર્યું હું. તું એનું ચિંતા તું કરતી નહીં.
હું નહીં થઉં હાજી બાપુ, આ મારો એન્ડ છે. ડોક્ટરે કહી દીધું છે કે લાસ્ટ લાસ્ટ સ્ટેજ છે.
એન્ડ એન્ડ નહીં, તને ભારે હોસ્પિટલમાં બતાવવું પડશે લાગે છે મને. તું એન્ડ નહીં આટલા દાડા તાનથી પેલું એ કર્યું તું મને લગી રે વાત કે જોણ ના કરી આવી.
બાપુ મને પણ નહોતી ખબર, આ તો રિપોર્ટ કરાયા તે રિપોર્ટમાં આવ્યું કે બહુ વધારે કંઈક વધી ગયું છે આ બધું.
તે તો મને ચિંતામાં નાખી દીધો. નારું તું આટલા દાડા મને કીધું નહીં. મારે તો હવે શીખર મારે હાલત શું થશે? આ ચિંતામાં ચિંતા તો હું પેલો થઈ ગયો.
અરે છોડો ને બાપુ, આ તો બધું થયા કરે.
તાને શું ચિંતા?
તમે લાવો એ રિપોર્ટ લાવજો.
હું રિપોર્ટ લાવો પણ તું વિચાર તો કર.
આપણે નહીં કઈ, ભલે જે છોડી દો.
અલે એ છોડી ના દેવાનું હોય.
અરે તમે ટેન્શન ના લો બાપુ, તમે ટેન્શન ના લો, હું ખુશ છું, હું ખુશ છું, ભલે જે બી છું, બસ મને મારી રીતે જીવવા દો બાપુ બસ.
પણ હું ટેન્શન ના લે, પણ જો કે તું રિપોર્ટ આવો આવ્યો એટલે શું કરવાનું મારે? હું જીવવા દેવો.
સારું તમે, હું જઉં છું. તમે ખાધું બાપુ?
ખાવાનું શું ઉતરે હવે? ખાવાનું તું વિચાર તો કર.
અરે બાપુ એવું હોય તો દિમાગ પર ના લેવાનું. ચલો આપણે બે જોડે ખાઈએ, ચલજો.
મને તો ખાવાનું નહીં ભાવે, તું રવા દે, નહીં લાગુ તું રવા દે જે ખાવાનું હાલ હવે તું મેલી દે ખાવા બાવાનું તો બનાવી નહીં ચાર પાંચ દાડા તું કશું કોઈ સારું ના થઈ જાય.
અરે બાપુ ચાલો, પણ બાપુ આ તો બધું થયા કરે, એ તો સારું થઈ જશે, હેડજો. હા તમે ચલો
તારી ચિંતા ને ચિંતા તો મને ખાવાનું ના ઉતરે. તું ખાવાનું ખાવાનું ઉતરે એવું નહીં. હારું શું કરવાનું કઈ ખબર પડતી નહીં.
બાપુ, તમે ના ચિંતા કરો, તમે બેસી જજો ખુરશી પર.
હા હું ચિંતા ના કરું.
એવું થયું પડ્યું છે, હું ચિંતા ના થાય મને કે તું. હા,
પણ બાપુ આ તો જો, આ તો કુદરતનું કરવું ને બધું છે, એમાં આપણે ચિંતા કરીને કઈ સારું થઈ જવાનું છે મને?
પણ એમ નહીં, આટલા દાડા વહેલા કીધું હોત તો કોક રસ્તો ને હેર્યું તો આટલી કરતો, પણ તું કોઈ મનમાં મનમાં રાખ્યું, મને કશું કીધું નહીં ઘેર, અને તું એકલી એકલી પેલું એ કર્યું રિપોર્ટ ને બિપોર્ટ તું લેતા આવીને ખબર ના પડી.
સારું તમે સારું, હવે તમે ચિંતા ના કરો બાપુ, તમને કોઈ થઈ જશે તો મારું કોણ?
તાણ
તમે ચિંતા ના કરો, તમને કઈ થઈ જશે તો.
મને તો પેલું એ થઈ જવું થઈ જવું, પણ તને હું થશે એ તું વિચાર તું તો પછી મારું શું થશે? તારા માટે તો પેલું એ છે મારા આખું
એ તો બાપુ હવે એ તો ભગવાનના હાથમાં છે જે થશે, પણ તમે ચિંતા ના કરો મારી, એ તો જે થવાનું હશે એ થશે.
ચિંતા તો કરવી જ પડે કે તાણ તું છે તાણ હું છું. અને હું કહેતો તો તું પેલા પ્રેમ કરતી તો એને ખબર છે આ બધી એ વાતની?
હા. ના બાપુ, એને કઈ નથી ખબર અને હું કહેવાય નહીં માંગતી બાપુ. હું એને એટલો પ્રેમ કરું ને કે હું નહીં ઈચ્છતી કે એના કંઈક દુઃખ થાય આ વસ્તુથી.
તો એને ખબર પડશે તો એને શું કરશે તાન આવી વાતનું?
બાપુ એક કામ કરીશ, હું એની આગળ આમ એ બની જઈશ કે મને આમ નફરત કરે એવું કરી નાખીશ, એટલે હું નથી ઈચ્છતી કે એની જોડે લગ્ન કરી હું એની જિંદગી બગાડું બાપુ.
હા, તારી વાત સાચી છે, પણ હારું એને ખબર તો પડે કે રહેતી હશે. તું તું કીધા આગળ એ ને
ના અને બાપુ હું એને આ વસ્તુ નહીં કહું, હું કહું છું ને, હું એની જોડે એવું વર્તન કરીશ ને કે એને મારાથી નફરત થઈ જાય બસ. એ સામેથી મને કે મને તારે પ્રેમ નથી એમ બસ. હું એને જઉં છું અત્યારે જ મળવા અને મારે જે કરવું છે ને હું કરી દઈશ, તમે ટેન્શન ના લો, પણ હું એની જિંદગી નહીં બગાડું.
હવે એ બધું તારે સંભાળવાનું છે, એનું શું કરવાનું કઈ.
હારું બાપુ, હું જઉં છું એને હું મળીને આવું છું હો.
હા
અને તમે તમે ચિંતા ના કરો, હું તમને કહું છું.
હારું, પણ તું કહેતી નહીં ને, નકર હું એ ચિંતા ને ચિંતા આમ છું અને એ બાપડો ચિંતા ને ચિંતા હું કરી બેસે કોઈ ખબર નહીં પડે પાછી.
એ તો જે કરે કરશે, પણ એની જિંદગી હું નહીં બગડવા દઉં. હું જઉં છું હો બાપુ, એને મળીને આવું છું.
હારું, તું કઈ કહેજે જે કેવું હોય પાછું હરખું હો.
નહીં, હું એને ફોન તો કરું પણ એ આવશે કઈ રીતે? પહેલાં હું એને ફોન કરી દઉં અને એને આ વાતની ખબર નહીં પડવી જોઈએ બસ. હલો, ક્યાં છો?
હા, હું ઘરે છું. ચમ અચાનક અત્યારે ફોન?
અરે મારે તમને મળવું છે અર્જન્ટ.
ચમ સવારે તો મળે છે આપણે.
હા પણ તમે આવો ને, મારે કામ છે તમારું.
એવું?
ઓવે ફટફટ આવો.
હા હા, મળી લઈએ. હેડો, શું આગળ આવું?
હા આવો કે અહીંયા રોડ વચ્ચે કશે ગમે ત્યાં, મારે બસ ખાલી તમારી જોડે વાત કરવી છે.
સારું સારું સારું.
હા જલ્દી હો.
હા હા. અરે અચાનક તો મને ફોન કર્યો, ઇમરજન્સી તો બોલાય ખબર નહીં કોઈ. ઊભું રહેવા દે, આટલામાં આવતી જશે. હા, મને નવાઈ લાગે, સવારે તો મળે જ ને. હારું કોમ હશે તે હું અચાનક મને બોલાય ફોન કરી. મને ખબર ભેગું તો તાણે ખબર પડે. ચમ અચાનક ફોન?
મારે તમને એક વાત કહેવી એટલે હું શું કહું છું, તમારા ને મારે લગ્ન કોઈ શક્ય નથી હવે થવા.
કઈ કે ચમ પણ હું થયું?
મારા બાપુ ના પાડે છે.
છે રીતના ના પાડી?
તમારી પાસે કંઈ નથી, તમે ગરીબ છો, અમે કેટલા બધા અમીર છીએ, તો મારા બાપુ ના પાડે છે કે તારા લગ્ન એક અમીરના ઘરમાં જ થવા જોઈએ.
અને ગરીબ અંગાત આવો પ્રેમમાં ખેલ ખેલી નાખવાનો?
હા એ ખેલ ખેલ્યા ગમે તે ખેલ્યા, બરાબર છે, મારે તમારી જોડે મેરેજ નથી કરવા, બરાબર?
હા,
એટલે હવે ક્યારેય મારી સામે ના આવતા, તમારે જ્યાં જવું હોય ત્યાં જતા રહેજો.
એવું?
અને મને છોડીને
હા, તમને છોડીને મેં તમને પ્રેમ કર્યો જ નતો. હું તો તમારી જોડે ટાઈમ પાસ કરતી હતી.
તારા થકી તને મારા ટૂંપો ખાવો પડશે
હું તો તમારી જોડે ટાઈમ પાસ કરતી હતી, ના કે પ્રેમ.
એવું.
મેં તમને પ્રેમ કર્યો પણ નથી.
અને જેટલો વિશ્વાસ રાખ્યો તો આમ તું એમ મારા પ્રેમ ઉપર પાણી ફેરવી નાખ્યું, તને ભોન છે કોઈ
હા, ફેર્યું પાણી, બરાબર છે. મને તમારી સાથે કોઈ પ્રેમ નથી, ના નથી કરતી. હું તો
કોઈ વાત શક્ય જ નહીં. હું તારી વાતમાં માનવા તૈયાર નહીં.
માનવા તૈયાર નહીં હોય તો માનવી પડશે. હું તમને પ્રેમ નથી કરતી.
ના ના, એકદમ તું આવું બોલી જ નહીં.
હા, ભલે બોલો કે નહીં બોલ, મારા મનમાં બીજું કંઈ નથી.
તારા મનમાં બીજું કોઈક હશે એવું લાગી રહ્યું છે મને.
હું તમને પ્રેમ નથી કરતી અને આજ પછી ક્યારે મારી જિંદગીમાં ફરી ના આવતા.
ના ના, એવું ના ચાલે. તને મને આવું છે બોલીમાં મંડી એમ કહું, કોઈ ખબર ના પડી.
હું જાઉં છું, બરાબર? મારી વાહે આવતો નહીં અને મારી લાઈફમાં ક્યારે સામે દેખાતો નહીં તું હવે.
તું મને છોડીને જ્યો તો હું મરી ગયો, મારું શું થશે?
હા, તો મરી જા જા.
જાનું ના જા તું મને છોડીને, મને છોડીને એકદમ તને કેમ નથી કરતી આવું?
હું નથી કરતી તને પ્રેમ. હા, એવું મારી વાહે કે મારી પાછળ આવતો નહીં, કહી દઉં છું.
અને મને છોડીને મને મિલીને આવું કોઈ વાત શક્ય જ નહીં.
હું તને પ્રેમ નથી કરતી.
તું મને મૂકીને જતી હું માનવા તૈયાર.
તને તારે માનવું હોય તો માન, બાકી મેં તારી સાથે ક્યારેય પ્રેમ નથી કર્યો. હું તારી સાથે દગો કરતી હતી ને દગો જ કરતી હતી, બરાબર? એટલે હવે મને ના બોલાવતો તું. તું જતો રહે તારી દુનિયામાં, હું જઈશ મારી દુનિયામાં.
હું મારી લાઈફમાં આવું વિચાર્યું નતું નારે આવું બોલશે એકદમ.
હું જાઉં છું હવે.
એ હારું શું થઈ ગયું? હું કદી જિંદગીમાં હું જોઈ ના ડાયરેક્ટ ના પાડતી તો હારે મને વિચાર્યું ના મારું થોડું ઘણું ને એના મનમાં કોઈ સજ નહીં. હું આટલો આટલો પ્રેમ કરતો જેટલો હું લવ કરતી ના, મારે તો જિંદગી શિખર કેવી રીતના જ ર ર ર ર હું જેટલો વિશ્વાસ રાખ્યો તો એના નીરે મને છોડીને મારા બીજા પહેરવા તૈયાર થઈ જાય, મને મેલીને એના હનો ઓમ દાડા જશી, મને એક દાડો જતો નહીં અને એ મને ભૂલી જાય એક પલમાં. મને નવી લાગે છે. મારા મને એકલો છોડીને જતી રહી, મારી જિંદગી raman bhaman થઈ ગઈ.
છોડીને દગો કર્યો, પારકાને તે અગો કર્યો, જિંદગી મારી ખેદો ને મેદન બે કરી નાખી, મારી જિંદગી ખેદો ને મેદન કરી નાખી. ભરોસા ક્યું તને તોડા? ના ના, નહીં તોડ્યા. મારે તો જાન જાને અંગત ભાઈ આનું છે તો તોડ્યા છે. મારે તો હટાતા ખાવાનું છે.